નમસ્તે દર્શક મિત્રો, સ્વાગત છે એકવાર ફરી આપનું કેમ છો ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. હું છું Jayendrasinh. પ્રકૃતિના ખજાનામાં છુપાયેલું એક અનોખું વૃક્ષ, જે પોતાની સુગંધ અને ગુણોથી સમગ્ર વિશ્વને મોહિત કરે છે. આ છે કપૂરનું વૃક્ષ. વૈજ્ઞાનિક ભાષામાં જેને સિન્નામોમમ કેમ્ફોરા કહેવામાં આવે છે. આ વૃક્ષ માત્ર એક વનસ્પતિ નથી, પરંતુ એક જીવંત ઇતિહાસ છે, એક ઔષધીય ભંડાર છે. કપૂર વૃક્ષનું મૂળ વતન પૂર્વ એશિયા છે. ખાસ કરીને ચીન, જાપાન અને તાઇવાનના લીલાછમ પ્રદેશોમાં તે વિપુલ પ્રમાણમાં જોવા મળે છે. આની એક મજબૂત સુગંધ અને લાક્ષણિકતાઓ તેને આ પ્રદેશોમાં એક આગવું સ્થાન અપાવ્યું છે. આ એક મોટું સદાબહાર વૃક્ષ છે, જે લગભગ વીસથી ત્રીસ મીટરની ઊંચાઈ સુધી વધી શકે છે. તેનો ઘેરાવો પણ એટલો જ ફેલાયેલો હોય છે, જે તેને એક ભવ્ય દેખાવ આપે છે. તેના પાંદડા ચળકતા લીલા રંગના અને અંડાકાર હોય છે અને જ્યારે તમે તેને હળવેથી મસળો છો ત્યારે તેમાં છુપાયેલી કપૂરની સુગંધ તમારા નાકને તરત જ મહેસૂસ થશે. વસંત ઋતુના આગમનની સાથે જ આ વૃક્ષના નાના નાના સફેદ કે પીળાશ પડતા ફૂલોથી લચી પડે છે, જે ઝુમખામાં ઉગે છે અને આ ફૂલો પાક્યા પછી ગોળાકાર કાળા રંગના ફળોમાં પરિવર્તિત થાય છે. જો કે કપૂર વૃક્ષનું સૌથી મોટું આકર્ષણ તેના ગુણોમાં છુપાયેલું છે. સદીઓથી કપૂર વૃક્ષના લાકડામાંથી નિશ્ચંદ પ્રક્રિયા દ્વારા કપૂર મેળવવામાં આવે છે. આ કપૂર અનેક ઔષધીય અને સુગંધિત પાકોનો એક મહત્વપૂર્ણ ભાગ છે. કપૂર પોતાના ઔષધીય ગુણોને કારણે ખૂબ જ જાણીતું છે. તે શરદી, ઉધરસ અને સ્નાયુઓના દુખાવામાં તરત જ રાહત આપે છે. પીડા નિવારક દવાઓ અને મલમમાં તેનો વ્યાપક ઉપયોગ થાય છે. એટલું જ નહીં, કપૂરમાં બળતરા વિરોધી ગુણો પણ રહેલા છે, જે ત્વચાની બળતરા અને સોજાને ઘટાડવામાં મદદ કરે છે. કપૂરમાં રહેલા એન્ટી ફંગલ ગુણો તેને ત્વચા અને નખમાં ફંગલ ઇન્ફેક્શનની સારવાર માટે અસરકારક બનાવે છે. આ ઉપરાંત તે ખંજવાળ અને ખીલ જેવી ત્વચાની અનેક સમસ્યાઓને સુધારવામાં પણ મદદ કરે છે. સ્નાયુઓની ખેંચ અને જકડાઈમાં રાહત આપવા માટે પણ કપૂરનો ઉપયોગ મસલ રબ તરીકે કરવામાં આવે છે અને કેટલાક સંશોધનો તો એવું પણ સૂચવે છે કે માથાના દુખાવામાં પણ રાહત આપી શકે છે.
માત્ર દવા તરીકે જ નહીં, કપૂરનું ધાર્મિક મહત્વ પણ છે. તે પૂજા અને અન્ય ધાર્મિક વિધિઓમાં પવિત્ર માનવામાં આવે છે. સાથે જ તેના કેટલાક જંતુનાશક ગુણો પણ છે. જો કે એ યાદ રાખવું અગત્યનું છે કે કપૂરનો ઉપયોગ હંમેશા બાહ્ય રીતે જ કરવો જોઈએ અને ક્યારેય તેનું સેવન ન કરવું જોઈએ, કારણ કે તે ઝેરી હોઈ શકે છે. પોતાના ઔષધીય અને સુગંધિત ગુણોને લીધે આજે કપૂર વૃક્ષ વિશ્વના ઘણા ભાગોમાં ઉગાડવામાં આવે છે. તેની સુંદરતા અને ઘટાદાર છાંયડાને કારણે તેને બગીચાઓ અને રસ્તાઓની બાજુઓમાં પણ લગાવવામાં આવે છે. ટૂંકમાં કહીએ તો કપૂર વૃક્ષ એક અસાધારણ વનસ્પતિ છે, જે કુદરતની એક અમૂલ્ય ભેટ છે. પોતાની સુગંધ, અસંખ્ય ઔષધીય ગુણો અને સરળતાથી કપૂર મેળવવાની ક્ષમતાને કારણે તે સમગ્ર માનવજાત માટે ખૂબ જ મહત્વ ધરાવે છે. એશિયાના મૂળ વતની હોવા છતાં આ વૃક્ષ આજે વિશ્વના ઘણા ભાગોમાં ફેલાયેલું છે અને લોકો તેના અનેકવિધ લાભો મેળવી રહ્યા છે. ખરેખર કપૂર વૃક્ષ પર્યાવરણ અને માનવ સ્વાસ્થ્ય બંને માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. તો મિત્રો, આજની આ વિડીયોની જાણકારી કેવી લાગી? ચોક્કસથી કોમેન્ટમાં લખી જણાવજો. ગમી હોય તો બીજા લોકોને શેર અને લાઇક કરવાનું ના ભૂલતા. આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવી જ વનસ્પતિ કે વૃક્ષની ઉપયોગી જાણકારી સાથે. ત્યાં સુધી રજા આપો.